રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી અને પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને લઈ રાજ્ય સરકાર દ્વારા પ્રત્યેક જિલ્લાની સ્થિતિની સમીક્ષા અર્થે જિલ્લા પ્રભારી સચિવોને ખાસ જવાબદારી સોંપવામાં આવી છે. જેના ભાગરૂપે નર્મદા જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે આપત્તિ વ્યવસ્થાપનની તૈયારી અને વરસાદની પ્રવર્તમાન ઉદ્ભવેલી સ્થિતિની સમીક્ષા અર્થે રાજ્યના ઉદ્યોગ કમિશનર અને જિલ્લા પ્રભારી સચિવ સંદીપ સાગલેની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. પ્રભારી સચિવ સંદીપ સાંગલે નર્મદા જિલ્લામાં આવેલા સરદાર સરોવર નર્મદા ડેમ અને કરજણ ડેમ, સાગબારા તાલુકામાં આવેલી નાના કાગડી આંબા અને ચોપડવાવ સિંચાઈ યોજના, જિલ્લાની વિવિધ કચેરીઓ દ્વારા તેમજ પ્રાંત અને તાલુકા કક્ષાએ કરવામાં આવેલી કામગીરી અને તૈયારીઓની સમીક્ષા કર્યા બાદ કહ્યું કે વરસાદલક્ષી વર્તમાન સ્થિતિને ધ્યાનમાં લઈને તે મુજબનું આગોતરું આયોજન કરીને કોઈ માન મૃત્યુના કિસ્સા ન થાય તે માટેની સાવચેતી સલામતી રાખવી. ખાસ કરીને જિલ્લામાં છેવાડાના નદી કાંઠાના વિસ્તારો સુધી વીજ પુરવઠો, ગર્ભવતી મહિલાઓના આરોગ્યની કાળજી, દવાઓ અને રાશનનો પૂરતો જથ્થો પહોંચે તે સુનિશ્ચિત કરવામાં આવે. વીજ કંપનીની ટીમો ફિલ્ડમાં સતત કાર્યરત રહે જેવા ખાસ અનુરોધ કર્યો હતો. વધુમાં પ્રભારી સચિવે ઉમેર્યું હતું કે સરદાર સરોવર ડેમની સ્થિતિ અંગે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા કલેક્ટર સહિતનાઓને અવગત કરવા, ઉપરવાસના ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમના સંચાલન સાથે સતત સંકલન જળવાઈ રહે, ડેમમાં પાણીની આવક અને જાવક અંગે નાગરિકો સુધી યોગ્ય સમયે જાણકારી પહોંચે તે જોવું, માર્ગ, મકાન, સ્ટેટ અને પંચાયત દ્વારા રસ્તાઓની કનેક્ટિવિટી જળવાઈ રહે તે માટે જરૂરી સામગ્રી પહોંચાડવામાં સહાય કરવા અને જરૂરી કામગીરી બનતી ત્વરાએ સમારકામ કરાવવા જણાવ્યું હતું. વરસાદની સ્થિતિ સામાન્ય થઈ નગરપાલિકા વિસ્તારમાં રસ્તાના મરામતની કામગીરી, રખડતા ઢોરના કારણે થતા ટ્રાફિકના પ્રશ્નો હલ કરવા તેમજ જો વધુ વરસાદની સ્થિતિ ઉત્પન્ન થાય તો તેવા સંજોગોમાં યોગ્ય શેલ્ટર હોમની વ્યવસ્થા અંગે પણ પ્રભારી સચિવે સૂચના આપી હતી. સાથે સાથે માત્ર મોટા ડેમની પરિસ્થિતિ ઉપર નજર ન રાખતા સિંચાઈ યોજનાના ડેમો જે ઓવરફ્લો થયા છે તેના અસરગ્રસ્ત વિસ્તારના લોકોને પણ સતત સાવધ રહેવા સૂચિત કરવા ઉપરાંત ખાસ ભાર મૂકી સૌ કોઈને સચેત રહેવા અને જરૂરી આગોતરું આયોજન કરવા જણાવ્યું હતું. આ બેઠક દરમિયાન જિલ્લામાં વરસાદી સિઝનમાં અત્યાર સુધીમાં થયેલી નુકસાની, તેના ચૂકવણા, પશુ મૃત્યુ, કેશડોલ સાથે જ કાચા પાકા મકાનોમાં સંપૂર્ણ અને અંશતઃ નુકસાની, જિલ્લામાં ખેતીવાડીની સ્થિતિ, સગર્ભા મહિલાઓ માટેની સુરક્ષિત વ્યવસ્થા, સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા જિલ્લા કક્ષાને ફાળવવામાં આવેલી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોની સ્થિતિ સહિતની બાબતોની સમીક્ષા કરવામાં આવી.
હેવી રેન્સની આગાહીના પગલે અ, gujarat સરકારે દરેક ડિસ્ટ્રિક્ટને ફોકસ કરીને પ્રભારી સચિવશ્રીઓને સૂચના આપી છે કે ડિસ્ટ્રિક્ટની મુલાકાત લઈને સમીક્ષા કરો. આજે હું નર્મદા ડિસ્ટ્રિક્ટની પ્રભારી સચિવ તરીકે મુલાકાત લઈને અ, વરસાદની જે પરિસ્થિતિ છે એની સમીક્ષા કરી. જિલ્લા વહીવટીતંત્ર અ, આ આગાહી માટે પૂરતી રીતે સજ્જ છે. એમની ટીમ્સ ફિલ્ડમાં કાર્યરત છે. અ, જે ફિલ્ડ યુનિટ્સ છે અ, એ યુનિટ્સને અ, કોઈ પણ રજા વગર અ, ફિલ્ડમાં એક્ટિવેટ રાખવાનું કામ અ, કલેક્ટર સાહેબના તરફથી સૂચના અપાઈ ગઈ છે. આરોગ્ય તંત્ર હોય, ડીજીવીસીએલ હોય, પુરવઠા અધિકારી હોય, આ બધા જ અધિકારીઓને જે તે વિભાગની કામગીરી સુચારુ રૂપે થાય એના માટે સૂચનાઓ અપાઈ ગયેલ છે. હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે. જે સરદાર સરોવર ડેમની જે આવક અને જાવક છે એ હવે ઓલમોસ્ટ સ્ટેબિલાઇઝ થઈ રહી છે. કરજણ ડેમ પણ હવે એની આવક ઓછી થઈ રહી છે અને ચોત્રીસ હજાર જેટલી આવક અને એટલું જ એનું જાવક છે. તો અત્યારે પરિસ્થિતિ કંટ્રોલમાં છે અને પૂરતી રીતે જિલ્લા વહીવટી તંત્ર કોઈ પણ પરિસ્થિતિ માટે સામનો કરવા માટે સજ્જ છે. નર્મદા ડિસ્ટ્રિક્ટમાં કોઈ પણ માનવ મૃત્યુ થયેલ નથી. માનવ ઈજાના, સામાન્ય ઈજાના પાંચ કેસો બનેલા છે અને એમાં જે ચૂકવણું કરવાનું છે એ પ્રક્રિયા એક કિસ્સામાં ચાલુ છે. જે પશુ મૃત્યુ છે એ પંદર જેટલા થયા છે અને એમાં જે ચૂકવણા છે એ એક જ એક ચૂકવણું બાકી છે, બાકી એ પ્રોસેસમાં છે, બાકી બધા ચૂકવણા થઈ ગયા છે. એવી જ રીતે અંશતઃ જ્યાં કાચા મકાનો અથવા પાકા મકાનોને નુકસાન થયું છે એમનું પણ ચૂકવણાની કામગીરી ઓલમોસ્ટ પૂરી છે. જ્યાં બાકી છે એ રિસેન્ટ કેસીસ છે અને એની ચૂકવણીની પ્રક્રિયા ચાલુ છે. બધા જ રસ્તાઓ જે છે એ ચાલુ છે. એક જગ્યાએ કલવર્ટના ઇસ્યુ છે, એ ઇસ્યુ જેમ પાણી થોડું એની લેવલ ડાઉન થઈ જાય તો એ એ પણ કામગીરી હાથ ધરવામાં આવશે. પરંતુ એ જે જ્યાં કલવર્ટનું ડેમેજ છે ત્યાં વૈકલ્પિક રસ્તો ઉપલબ્ધ હોવાના કારણે એવી કોઈ પરિસ્થિતિ નથી જેના કારણે કોઈ ટ્રાફિકનો પ્રશ્ન થાય.
Deepak Jagtap, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.